રાણપુર શહેરમાં ત્રણ રસ્તા પાસે ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં લીંબડી ત્રણ રસ્તા પાસે ગેરકાયદેસર રોડ પરના દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું નેશનલ હાઇવે તંત્ર દ્વારા અગાઉ આ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ આજરોજ તંત્ર દ્વારા આ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે જેમાં પિસ્તાલીસ જેટલા દબાણ દબાણ દૂર કરવામાં આવ્યા હતા જેમાં બે જેસીબી તેમજ ત્રણ ટ્રેક્ટર દ્વારા રાણપુરના મામલતદાર નાયબ મામલતદાર તેમજ નેશનલ હાઇવેના અધિકારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા જેમાં મોટા ભાગના દબાણકર્તાઓ દ્વારા તંત્રને સાથ સહકાર આપી સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં આવ્યા હતા જે મોટા થડા હતા તે કાઢી રાખવામાં આવ્યા હતા અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો જેમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મામલતદાર કચેરી સ્ટાફ તેમજ પીજીવીસીએલ સ્ટાફ સહિત તંત્ર ખડે પગે રહીને ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું નેશનલ હાઇવે રાણપુરથી લીંબડી જે નેશનલ હાઇવે છે એ રોડ ઉપરના દબાણોને કાર્યપાલક નેશનલ હાઈવે દ્વારા નોટિસ આપી અને જાણ કરવામાં આવેલી હતી કે લીંબડી હાઇવે ઉપર જે તમારા દબાણો છે એ દૂર કરવા એમને ત્રણ નોટિસ આપવામાં આવેલી હતી દબાણદારોને જેમાંથી પચાસ સાહીઠ ટકા દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરી લેવામાં આવ્યા જ્યારે અમુક દબાણો બાકી હતા એ ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે દુકાનો કાચી દુકાનો હતી ઓટલા હતા એ બધું દબાણ દૂર કરવાની આજે ડ્રાઈવ રાખવામાં આવેલી હતી કાર્યપાલક નેશનલ હાઈવેની ટીમ અમારી સાથે છે ઇબીની ટીમ સાથે છે પોલીસ પ્રોટેક્શન પણ લેવામાં આવ્યું છે એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે આ બધી ટીમ સાથે આજે દબાણ દૂર કરવાની ટ્રેસ રાખવામાં આવેલી હતી અત્યારે ચાલીસથી પિસ્તાલીસ દબાણો જે હતા એ દૂર કરવામાં આવ્યા છે નેશનલ હાઈવે જે હતો ઘણા વર્ષોથી જે દબાણો દૂર નતા થયેલા એ ખુલ્લો કરવામાં આવ્યો છે